નવું શૈક્ષણિક સત્ર નવ છ બે હજાર પચીસથી શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે શાળા સંચાલક મંડળશ્રીઓ, આચાર્યશ્રીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દાહોદ વતીથી અપીલ પણ કરવામાં આવે છે કે આવનારા આ નવા શૈક્ષણિક સત્રમાં શાળાઓ દ્વારા પ્રવેશ કાર્ય વખતે કોઈપણ પ્રકારનું સ્ટેશનરી શાળામાંથી લેવા માટે ફોર્સ નહીં પાડી શકાય. ગણવેશ છે, ખાનગી પ્રકાશનો છે, ઉપરાંત ફી પણ જ્યારે બાળકની લેવામાં આવે ત્યારે એફઆરસી દ્વારા, ખાસ કરીને નોન ગ્રાન્ટેડ શાળા જેઓને ફી લેવા માટે સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવેલી હોય છે, તો એ એફઆરસી દ્વારા નક્કી કરેલી ફી જ લેવામાં આવે, એ સિવાયની કોઈ પણ પ્રકારની ફી ન લેવામાં આવે. અથવા તો વિદ્યાર્થીઓને શાળા કેમ્પસમાં જ નહીં પણ અન્ય પોતાની પર્ટિક્યુલર જગ્યાએથી આ પ્રકારની સ્ટેશનરી, યુનિફોર્મ, સ્કૂલ બેગ, ખાનગી પ્રકાશનો ખરીદવા માટે દબાણ ન કરવામાં આવે એ તાકીદ કરવામાં આવે છે. એના રિલેટેડ અમે પરિપત્ર પણ સર્ક્યુલેટ કર્યો છે અને જો છતાં પણ આ પ્રકારની જો કોઈ ફરિયાદ અમારા ધ્યાને આવશે તો એ શાળા સામે અમે કડકમાં કડક કાર્યવાહી કરશું અને નિયમ અનુસાર જે કંઈ દંડની કાર્યવાહી કરવામાં આવશે એ પણ અમે કરીશું. પરંતુ આ બધી પ્રક્રિયામાં પડવું એના કરતાં શાળા સંચાલક મંડળે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની આ જે સ્ટેશનરી જે છે એ પોતાના કેમ્પસમાં વિતરણ કરવાનું રહેતું નથી. શૈક્ષણિક સંસ્થા તરીકે માત્ર આપણે શિક્ષણ કાર્ય આપવાનું છે, નહીં કે કોઈ પણ પ્રકારની સ્ટેશનરીનું વેચાણ કરવું. એટલે ફરીથી હું આ પરિપત્રના અનુસંધાને શાળા સંચાલક મંડળોને, ખાનગી શાળાના આચાર્યોને વિનંતી કરું છું કે કોઈ પણ પ્રકારની સ્ટેશનરી આપના કેમ્પસમાં પણ ન વેચવી અને બાળકને અન્ય જગ્યાથી લેવા માટે દબાણ પણ ન કરવું. ધન્યવાદ.